જોરદાર પાછળ વાતાવરણ હે, ગિરનાર હે, મસ્ત વ્યૂ હે. જય માતાજી મિત્રો. તો પાયસમ થઈ ગઈ છે અને રજા થઈ ગઈ છે પૂરી, તો રાજકોટ જવા માટે નીકળી ગયા છે અને રસ્તામાં મામાની વાડી આવે છે, ત્યાં થઈ અને અહીંથી પાછા રાજકોટ માટે નીકળી જઈશું. તો રજા હતી 5-6 દિવસની પૂરી થઈ ગઈ અને કાલથી પાછા ધંધે. ને અત્યારે કંઈક આ રીતના ગામડામાં નજારો છે ને પાછળ અહીંથી 60-70 કિલોમીટર દૂર થાય છે, છતાંય ગિરનાર દેખાય છે. તમને વિડીયોમાં કદાચ નહીં દેખાતો હોય, ઝૂમ કરીને પોસ્ટ કરીને જોઈ લો, 60-70 કિલોમીટર થાય છે. અને બાકી મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે ગામડાનું. બાકી વિડીયોમાં બનાવી રહેજો, મળીએ આગળ. તો મિત્રો, મંદિરે પગે લાગી લીધા અને અહીંથી નીકળશું. પહેલાં પાછળ નદી છે, હાલો બતાવું તમને. જો પહેલાં આ રીતના પાણી માટેના મશીન હતો, હવે તો કેરોસીન વળી હાલતા પણ મળતા નથી, મોટર આવી ગયું એટલે. બાકી આ રીતના કંઈક મસ્ત વાડી, નદીનો કાંઠો છે, સામેની સાઈડ ડેમ છે. બાકી એકદમ શાંત અને કુલ વાતાવરણ, મસ્ત મજાની મજા જ આવ્યા રાખે. હાલો નીકળીએ અહીંથી, મળીએ આગળથી. જો મસ્ત મજાની નદી જાય છે સવાર સવારમાં છે ને. બાકી તો ફાઇનલી મિત્રો, અત્યારે ફુલરામાં પહોંચી ગયા છે મોહીને ઘેર આપણે. ને જો વિપુલભાઈ ખાય છે મસ્ત, જો વાંકા વરીને એકલા એકલા એ જેઠાલાલ ને કમલો ક્યાં લે?
નો આમ ગાડી ભરાતું રહેવું જોઈએ. આ નીકળતો રાખવાનો રોડ કોરા. આમાં નથી રહી.
હા એ
આ ટમેટા તો તારે
મિત્રો, ફૂલરામાંથી નીકળી જઈએ હવે અને
સિપાઈ જાય.
મળીએ રસ્તામાં. સારું હાલો મોહી.
હા જાઓ.
હાલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
એ હા. એ હા. તો મિત્રો, અત્યારે વંથલી હાઈવે ઉપર હે, વંથલી જુનાગઢ હાઈવે ઉપર. અને બ્રિજ ચડતા હતા જો પાછળ હે ગિરનાર. તે ગામડેથી પણ દેખાતા હતા ને જેમ જેમ નજીક જાય મોટો મોટો થતો જાય છે. બાકી વ્યૂ એકદમ મસ્ત છે. અત્યારે એમ લાગે છે કે સવારના 7, 7:30 વાગ્યા હોય છે, પણ અત્યારે બપોરના 12 વાગ્યા છે. પણ એકદમ વ્યૂ છે, એ વ્યૂ જોરદાર છે જોવા માટે. થોડીક વાર પોરો ખાવા માટે. બાકી હજી જુનાગઢ રોડ ઉપર પણ ઊભશું. બાકી વાતાવરણ એક નંબર છે, જોરદાર. આ જો પાછળ છે, આ રીતે કંઈક ઉપર છે, પાછળ ગિરનાર દેખાય છે. અત્યારે ગોંડલ રોડ ઉપર ઊભા રહી ગયા છે નાસ્તો કરવા. વણેલા ગાંઠિયા બાઠિયા ખાઈ લઈએ. 1:15 થયો છે ને વાતાવરણ વરસાદ છાયું એટલે ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે. ગાંઠિયા બાઠિયા ખાઈને નીકળીએ પછી અહીંથી ઘેર. બાકી ટ્રાફિક સારી હોટલ વે. ફાઇનલ મિત્રો, ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે વણેલા. ગાંઠિયા છે, ચટણી, સંભારો ખાઈ લઈએ. તો ફાઇનલ મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો અને અહીંથી નીકળવાના છે રાજકોટ. તો ફાઇનલ મિત્રો, ઘરે પૂગી ગયા છે અને વરસાદ જેવું એવું ને એવો માહોલ છે. બાકી આજનો વિડીયો બસ અહીં સુધી જ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દીજો, લાઈક કરી દીજો. બાકી મળીએ કાલના વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.